ખેડૂત મિત્રો, ઘણા બધા ઓડિયો વીડિયો મુકાઈ ગયા છે. રિપીટ પ્રશ્નો નહીં પૂછો તો તમને નવી માહિતી આપી શકીશ. તો આ અંતર્ગત આપણે નવી માહિતી ચાલુ કરીએ કે અગાઉ મેં વાત કરી કે બાનાખત રદ બંનેની સહમતિથી હોય તો થઈ શકે, એની રીતની વાત કરી દીધી. હવે બંનેની સહમતિ ન હોય તો, જેમ છૂટાછેડા બેની સહમતિ હોય તો સરળ થાય, પણ છૂટાછેડામાં એકની સહમતિ ન હોય તો બીજો માણસ દાવો તો દાખલ કરી શકે અને લાંબો ચાલે. એવી રીતે જ્યારે બાનાખતનું અમલીકરણ ન થયું હોય, ત્રણ મહિના પૂરા થયા હોય, એક્સટેન્શન માટેની નોટિસ મારી દો, ત્રણ મહિના બીજા વયા જાય અને જો એ બાનાખત રદ ન કરે તો તમે કોર્ટમાં, સિવિલ કોર્ટમાં જઈ અને આવું બાનાખત રદ કરી શકો છો. અને સિવિલ કોર્ટમાં પણ આનો એક ટકો જ માત્ર ચાર્જ ભરવાનો છે. એક ટકો ચાર્જ ભરી અને આવું બાનાખત રદ કરાવી નાખો અને સાત નંબરમાં નોંધાવી દો, જેથી કરીને આવા બાનાખત વાળો જે છે એ પોતાની ખીતીનો હક ઊભો ન રાખે, નકર આ ખીતી બહુ નડશે. મને લાગે છે કે બહુ ટૂંકી અને સરળ માહિતી મેં તમને આપી દીધી છે. આવી માહિતી જોવા માટે થઈ અને તમે રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર લખજો એટલે ત્રણ ચેનલ જોવા મળશે: રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ કોટડીયા વીડિયો અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક. ફરીને કહું, યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવાનું છે એટલે આવી ઘણી બધી વિસ્તારપૂર્વક માહિતી તમને મળી જશે. લગભગ નવસોથી વધારે ઓડિયો વીડિયો મુકાઈ ચૂક્યા છે.